ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર યુનિવર્સિટીમાં યોજાયેલા રામવંદના કાર્યક્રમમાં ભજનો કલાકાર રઘુવીર કુચાલા અને વિશ્વા કુચાલા દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. જો કે આ કાર્યક્રમ શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો.
આમાં કેમ એટલું તમારે જેટલું ક્લિયર નથી આવતું, થાય કે ક્લિયર?
બેનને આવવાના છે અને હજી મોગલને લાવવાના છે.
શાસ્ત્રીજી ડોક્ટર અનિલ કુમાર મહેતાને વિનંતી કરું કે તેઓ પધારે અને માનનીય કુલપતિશ્રીને વિનંતી કરું કે તેમને શાલ અને પુષ્પ.
જય શ્રી રામ.
એટલે એવી એક આમ જે ડિવાઇન ડિઝાઇન થઈ ગઈ કે હું ભાવનગરની અંદર રામ ઉત્સવ, રામલલ્લા જે પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી અયોધ્યામાં પધારી રહ્યા છે, ક્ષણનો સાક્ષી બનું.
લોકજીવન છે એ લોકજીવન સમાનતાને લઈને છે.
ભાવનગર યુનિવર્સિટી એક સરસ કૃષ્ણકુમાર સિંહજીના વારસાને મજા આવે એવો કાર્યક્રમ કર્યો.
અહીંયા કેવટનો સ્વીકાર થાય છે, અહીં નિષાદ સાથે જ્ઞાનની સ્પર્ધા થાય છે અને શબરી અને સંબોધીને લક્ષ્મણને નવરવા પ્રદાન કરવામાં આવે છે.
યુવાનિયાઓ ખૂબ ભેગા થયા, રઘુવીરભાઈ અને વિશ્વાએ સરસ રીતે ડોલાવ્યા, એમને ગીતોની રમઝટ બોલાવીને નાચ્યા કૂદ્યા, બધાએ આનંદ કર્યો. મેં થોડી રામકથામાંથી આજની યુવાની આવતીકાલ પોતાની કેમ સારી બનાવે એની વાતો વીણી વીણીને કરી અને એના પછી અહીં શાસ્ત્રીઓ, કથાકારો જેટલા છે એનું સન્માન થયું, હિમલભાઈએ સંચાલન કર્યું અને બધા પદાધિકારીઓ હાજર રહ્યા.
તો આવી જ રામકથાના વિવિધ પાસાઓ આપણે કેટલા બધા જોઈ શકીએ. જે આપણે જે પાત્રને દોષિત માનીએ છીએ કે રામને જેના લીધે ચૌદ વર્ષ વનવાસ મળ્યો.
તો ખૂબ આનંદ થાય એવો ઉત્સવ ભાવનગરમાં રામનો મનાવવામાં આવ્યો.